લુણવા ગામના મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી લુણવા ગામમાં થોડા દિવસો અગાઉ બે કોમ વચ્ચે મારામારી ઘટના સર્જાઈ હતી જેમાં પારદર્શિકતાની કાર્યવાહી થાય તે માટે મુસ્લિમ સમાજના લોકો એકઠા થઈને કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવી રજૂઆત કરી છે અમારું બાબાખાન બાવી મુસ્લિમ સંગઠન પ્રમુખ અને અમે તકલીફી જે બનાવ બન્યો લુણવામાં એના અનુસંધાનમાં અમે એસપી સાહેબના અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું કે જે આરોપી હમણાં પકડાયા નહીં એ આ લોકોની ધરપકડ થાય અને જે અમારા જે સારવાર લેતા હતા ને એ લોકોને પકડીને મતલબ જેલમાં નાખ્યા બરાબર અમારે એ રજૂઆત હતી કે એ બી આરોપી આઝાદ ફરસ છે ઓનામાં એમ કે સાહેબ અમારા ગામમાં મુસ્લિમ ના ઘર વધારે છે પણ અમારે બાઇક ચાલુ એટલો બધો છે હિન્દુ મુસલમાનમાં કોઈ કદી ગુનેગારો કરે છે કે જે બી છે એમને ધરપકડ થાય એમના ને ગામના અને લોકોને બધોને ન્યાય મળે અને અમારા ગામની ભાઈચારો કાયમી માટે જળવાઈ રહે એના માટે અમારા પ્રયત્નો છે આજે અમે ગામની અંદર ઈદ અને દિવાળી ભેગી મનાવતા હોઈએ છીએ મંદિરનો ઉત્સવ હોય કે અમારા દરગાહનો ઉત્સવ હોય તો ભેગા જ મનાવતા હોય છે તો આજે એ ગામની જે અમારા જિલ્લા લેવલે અમારી જે નોંધ લેવાય છે એ નોંધને કોઈ નુકસાન ના પહોંચે અમારા ગામને નુકસાન ના પહોંચે ભાઈ ચાલુ છે અમારું બધું કાયમી જળવાઈ રહે એ જ અમારા બધા ગામ આગેઓની લાગણી અને માટે અત્યાર સુધીમાં જે થઈ રહી છે એની રજૂઆત કરવા માટે અમે અહીંયા આવેલા હતા અને પોલીસ પોલીસ તથા તંત્ર સામે અમને નિષ્પક્ષ નિષ્પક્ષ તપાસ કરે અને જે તે સામે પક્ષવાળાને અમારા પક્ષવાળા બધાને જે જે તે વ્યક્તિઓ છે એમને ન્યાય મળે એ માટે અહીંયા અમે સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે હાજર રહેલ છીએ કલેક્ટર સાહેબે આવેદનપત્ર અમારી પાસેથી સ્વીકાર્યું છે અને અમને વાંધી આપી છે કે તમારી જે પર આવેદનપત્ર પર અમે થોડા દિવસોમાં કામ કરશું એવી અમને બાંધી આપી છે